જય આદિવાસી, જોહર. તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના દિને શિશુમાળ ગામથી ફરિયાદ આવી હતી કે જે અંગારબારીથી ધામણીથી શિશુમાળ સુધીનો જે રસ્તો બને છે તે અત્યંત બોગસ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવી રહ્યું હતું. જે બાબતની ફરિયાદ ગામ લોકો દ્વારા મને કરવામાં આવતા મેં જે તે વિભાગને જાણ કરી હતી અને ત્યારબાદ બીજા દિવસ ચકાસણી માટે અધિકારીઓ પણ ગયા હતા. ત્યારબાદ જયેશભાઈ સ્થાનિક આગેવાન છે, એમનો ફોન આવે છે કે કાકડભાઈ જે જિલ્લા પંચાયતના સભ્ય છે તેઓ એમને જ્યાં કામ કરે ત્યાં ગભરાવા માટે ગયા હતા. મારે જિલ્લા પંચાયત સભ્યશ્રીને પૂછવું છે, શું આવું ભ્રષ્ટાચાર કરે એમને તમે બચાવી રહ્યા છો? તમારે તો ઉલટાનું એમને પ્રોત્સાહન આપવું જોઈએ કે જે માણસ આવું ખરાબ કામ કરે છે એમને એ લોકો ખુલ્લું પાડે છે, તમે પ્રોત્સાહન આપવાના બદલે બીવડાવો છો, એ કેટલું યોગ્ય? અમે બીવાવાળા નથી. તમારા ગામમાં હજુ પણ કોઈ ભ્રષ્ટાચાર કરશે કે ધરમપુર તાલુકામાં કોઈ ખોટું કામ કરશે ને તો સામી સાથે લડી લેશું, બાકી ગભરાશું નહીં. એ વાત કાન ખોલી સાંભળી લઈ. જે બાબતે અમે શિશુમાળ ગામના આગેવાનો સાથે આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે કે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી એક દાખલો બેસે સમાજમાં કે કોઈ પણ ખોટું કરશે એને ચલાવીશું.